સુરતના લિંબાયતમાં ચાર્જમાં મુકાયેલા ઈ બાઇકમાં આગ લાગી. ઈ બાઇકની બાજુમાં મુકાયેલા એલપીજી સિલિન્ડરમાં બ્લાસ્ટ થયું. આગ લાગતા ફ્લેટના ત્રીજા માળે ત્રણ લોકો ફસાયા. ફસાયેલા લોકોનું ફાયર વિભાગે હાઇડ્રોલિક મશીનથી રેસ્ક્યુ કર્યું. આગમાં દાઝી ગયેલા એક વ્યક્તિને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. ફાયર વિભાગે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો છે. તો જે પ્રકારે આ આગની ઘટના, સુરતના લિંબાયતમાં ચાર્જમાં મુકાયેલા ઈ બાઇકમાં આગ લાગી. ઈ બાઇકની બાજુમાં મુકાયેલા એલપીજી સિલિન્ડરમાં બ્લાસ્ટ થયું હતું. આગ લાગતા ફ્લેટના ત્રીજા માળે ત્રણ લોકો ફસાયા હતા. ફસાયેલા લોકોનું ફાયર વિભાગે હાઇડ્રોલિક મશીનથી રેસ્ક્યુ કરવામાં આવ્યું. આગમાં દાઝી ગયેલા એક વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર જોડાયા છે. શૈલેષ, સુરતના લિંબાયતમાં ચાર્જમાં મુકાયેલા ઈ બાઇકમાં આગ લાગવાની ઘટના સામે આવી છે, શું વિગત?
લિંબાયતમાં એક એપાર્ટમેન્ટમાં પાર્કિંગમાં જ આ ઈ બાઇક ચાર્જિંગમાં મૂકવામાં આવ્યું હતું અને અચાનક સ્પાર્ક થઈને મોટી આગ ફાટી નીકળી હતી. બાજુમાં પડેલું ગેસ સિલિન્ડર હતો એ પણ આગની ચપેટમાં આવી ગયો હતો અને એનો બ્લાસ્ટ થયો હતો. તેને લઈને સમગ્ર વિસ્તારમાં ભારે દોડધામ મચી ગઈ હતી. બીજી તરફ ધુમાડાને કારણે આ બિલ્ડિંગના ત્રીજા માળે એક મહિલા સહિત ત્રણ વ્યક્તિ ગુંગળાયા હતા, ફસાયા હતા. તેનું ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કરી અને સલામત બહાર કાઢ્યા છે. એક વૃદ્ધને ઈજા થતા તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. જી.
બિલકુલ શૈલેષ, જાણકારી બદલ આભાર.